નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે ડાંગરની ખેતીમાં અને ડાંગરની વાડીની અંદર અફલાતૂન રિઝલ્ટ મળેલ છે. તો વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોન દબાવી દેજો, તો અવનવી અપડેટ તમને મળતી રહેશે. તો નમસ્કાર, શું નામ છે તમારું?
કોણ સાહેબ? મારું નામ મહેશ એલ મકવાણા, ગામ વટામણ, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ.
ઓકે, હવે તમે ડાંગરની ખેતી કરેલી છે, આ કઈ જાત કરેલી છે?
હા, કરેલી છે. આ શ્રીરામ 125.
શ્રીરામ 125 જાત કરેલી છે, બરાબર. એની અંદર તમે અમારી કંપનીની દવાનો ઉપયોગ કર્યો છે, તો તમને ફાયદો શું દેખાય છે?
હા, કર્યો છે. મને આમાં ફાયદો, આનો ફૂટ સારી છે.
ફૂટ સારી આવેલી છે. તો મિત્રો તમને પહેલાં બતાવીશ કે ફૂટ, તમે જે કેમેરા નજીક લાવજો, તમને ફૂટ બતાવીશ, ગણીને બતાવીશ કે આપણી દવાનો ઉપયોગ કર્યો છે તો ફૂટ કેટલી આવેલી છે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 ને 35. ટોટલ મિત્રો એક જ ચીપો રોપ્યો હતો અને તમે જોઈ શકો છો ટોટલ 35 ચીપા આવેલા છે, બરાબર.
હા
જબરજસ્ત ફૂટ આવી છે એવું કહેવાય આપણી દવાનો ઉપયોગ કર્યો તમે, બરાબર છે.
હા, 100 લેટ.
હવે બીજો તમને શું ફાયદો થયો છે?
મને આમાં હરિયાળી બધા બીજી પાકના મોલ કરતાં હરિયાળી સારી દેખાય છે.
આખી વાડી લીલીછમ છે એવું કહેવાય.
હા, આખી વાડી લીલીછમ છે.
વરસાદ ક્યારનો બંધ થઈ ગયો છે?
વરસાદ 40થી 45 દિવસથી બંધ છે. આમાં એક વરસાદનું ટીપું પડ્યું નથી.
તમે મિત્રો સાંભળી શકો છો ખેડૂત મિત્રોના મોઢે કે આની અંદર વરસાદ બહુ પડ્યો નથી. અત્યારે છેલ્લા 1.5 મહિનાથી વરસાદ બંધ જ થઈ ગયો છે, બરાબર.
બંધ જ છે એકદમ.
બીજા બધા ખેડૂત મિત્રોની વાડી પીળી પડી ગઈ છે, પણ તમે આપણી આ વસ્તુ વાપરી છે તો વાડી આખી તમે જોઈ શકો છો, આની અંદર તમને જરાક પીળું પણ જોવા નહીં મળે. એ એકદમ લીલીછમ, એકદમ ગ્રીનરી અને વિકાસ બી જબરજસ્ત, ફૂટ બી એક ધારી જબરજસ્ત, બરાબર છે ને?
સોલેટ સોલેટ, જબરજસ્ત રિઝલ્ટ.
બહુ જબરજસ્ત રિઝલ્ટ છે કે નહીં? બરાબર. હવે હું તમને વાત કરીશ કે અમને કઈ કઈ વસ્તુ વાપરી છે. તો મિત્રો આ છે આપણું એગ્રી પરિવર્તનનું ભૂમિ પરિવર્તન, બરાબર.
હા,
આ ભૂમિ પરિવર્તન તમે કેટલી વખત આની અંદર આપ્યું?
એક વાર ભૂમિ પરિવર્તન આપ્યું, એની સાથે યુરિયા 35 કિલો આપ્યું અને 5 કિલો મલ્ટી આપ્યું.
એક જ વખત આપ્યું, બરાબર છે. ઓકે મિત્રો, એમણે યુરિયા ખાતર ભેગું મિક્સ કરીને આપણું આ ખાતર જમીનમાં આપેલું છે, બરાબર.
હા,
ખાલી ફર્સ્ટ ટાઈમ જ આપણે ઉપયોગ કરી અને એક જ વખત વાપર્યું.
એક જ ટાઈમ. હા,
ખાલી મિત્રો એક જ વખત આપણું આ ખાતર વાપરેલું છે તો તમે રિઝલ્ટ જોઈ શકો છો. આ ખાતરની અંદર nitrogen, potash, phosphorus, zinc, boron, sulphur, iron, potassium જેટલા પણ પોષક તત્વો છોડને જોઈએ આ બધા જ પોષક તત્વો આ બોટલની અંદર મૂકેલા છે, બરાબર. આ બોટલ જો તમે ઉપયોગ કરો તો તમારી જમીન સુધરશે, જમીન પોચી થશે. આ તમે જુઓ તો આજે તારાપુરનો જે પટ્ટો ખરો એ ટોટલી પટ્ટો ક્ષારવાળો કહેવાય.
બરાબર? આ જમીનની અંદર મોટાભાગે સારી ડાંગર થતી નથી, પણ આ વસ્તુ તમે ઉપયોગ કર્યો છે તો તમે જોઈ શકો છો ડાંગર જબરજસ્ત અને અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. અને હજુ બીજી વખત બી આપણે શૂટિંગ લેવા આવીશું, જ્યારે અંદર લોરી આવી જાય, જ્યારે કણકી આવી જાય ત્યારે પણ આપણે શૂટિંગ લેવા આવીશું. બરાબર છે?
બરોબર બરોબર.
રિઝલ્ટ તમે સંતુષ્ટ છે ને?
સંતોષ એકદમ.
તમારી આ વિડીયો બીજા લોકો જોશે તો એમનો તમારો સંદેશો શું છે?
બધા ખેડૂત મિત્રોને મારી નમ્ર અપીલ છે કે આ ભૂમિ પરિવર્તન નામનું ખાતર છે એ ડાંગરમાં વાપરો અને સારી ગુણવત્તા અને સારું ઉત્પાદન મેળવવા માટે મદદરૂપ છે.
બરાબર છે. હવે તમે વિડીયો ઉતરે એટલા માટે નહીં બોલતા ને, ખરેખર તમને રિઝલ્ટ મળેલું છે?
ના ના, વિડીયો ઉતરે એટલા માટે નથી બોલતો. રિઝલ્ટ મેં આનો ઉપયોગ કર્યો છે અને રિઝલ્ટ મને 100% દેખાણું છે કે તમારી નજર સમક્ષ છે એ તમે જોઈ લો.
મિત્રો, તમે જોઈ શકો છો આ ખેડૂત મિત્રો એમના મુખેથી કહે છે કે ખરેખર આ વસ્તુ વાપર્યું છે તો મને ફાયદો થયો છે.
હા, 100%.
બરાબર છે? બીજા ખેડૂત મિત્રો વાપરે તો એમને બી ફાયદો થાય.
અરે 100% રિઝલ્ટ છે આનું એવું કહી શકાય.
બરાબર છે. હવે તમે બીજા ખેડૂત મિત્રોને તમારો નંબર જોતો હોય તો તમારો નંબર બોલો છો ખાલી.
મારો મોબાઈલ નંબર 76982 83228, ગામ વટામણ.
ઓકે ઓકે. હવે મિત્રો તમે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય તો તમે ખેડૂત મિત્રોનો સંપર્ક કરી શકો છો. તમને કોઈ પણ માહિતી જોઈતી હોય તો એમના માધ્યમથી તમને મળશે. ઓકે, હજુ પણ વિડીયોને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, તો અવનવી અપડેટ તમને મળતી રહેશે. Okay, thank you so much.